નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા આસપાસની લગડી જેવી જમીનોને સસ્તા ભાવે ખરીદીને તગડી કિંમતમાં ગ્રાહકોને આપવાનું કાર્ય ખાસ કરીને આજવા નિમેટા રોડ ઉપર ધમધોકાર ગતિથી ચાલી રહ્યું છે. જોકે આ વિસ્તારમાં ફરી એકવાર સહારા કંપની જેવી જ મોડસ ઓપરેન્ડી સાથે ગોદરેજ કંપની લોકો પાસેથી ઓનલાઈન પૈસા ઉઘરાવી રહી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે.
આધારભૂત માહિતી પ્રમાણે આજવા પાસે આવેલ રાયણ તલાવડી ગામના સર્વે નંબર બાસઠ અને ત્રેસઠ નંબરની માલિકી હાલમાં એસઆરજે બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર રાજેશ ચુનીલાલ જૈન તેમજ આજવા ફન વર્લ્ડ એન્ડ રિસોર્ટની છે. વડોદરાના જાણીતા કર્મશીલ અરવિંદ સિંધાએ ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું હતું કે ગોદરેજ કંપની દ્વારા રેસિડેન્શિયલ પ્લોટ્સ માટે ઓનલાઈન બુકિંગ કરાઈ રહ્યું છે, જે સદંતર ગેરકાયદેસર છે, કારણ કે આ જગ્યા ઉપર રોકાણકારો પાસેથી ગોદરેજ કંપની પોતાની જગ્યા હોવાનું જણાવીને રૂપિયા ઉઘરાવી રહી છે, જેને પરિણામે રોકાણકારોને મોટું નુકસાન જાય એવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે ગોદરેજ કંપની દ્વારા જગ્યાની માલિકી એમની નહીં હોવા છતાં પણ રેરાની મંજૂરી માંગી હોવાનું વેબસાઇટમાં દર્શાવવામાં આવ્યું છે. ખુદ આજવા ફનવર્લ્ડ એન્ડ રિસોર્ટ લિમિટેડના ડાયરેક્ટર નિલેશ જૈન તેમજ એસઆરજે બિલ્ડર્સ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર આરસી જૈન દ્વારા તારીખ ચૌદમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નગર આયોજન અને મૂલ્યાંકન વિભાગ વડોદરાને અરજી કરવામાં આવી અને ત્યારબાદ પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વડોદરા નગર નિયોજક દ્વારા રહેણાંક હેતુ માટેના રિવાઇઝ લેઆઉટ પ્લાન અને બિલ્ડિંગ અંગેનો અભિપ્રાય વિવિધ શરતોને આધીન આપ્યો છે. અત્રે નોંધનીય છે કે સર્વે નંબર બાસઠ અને ત્રેસઠમાં રોકાણકારોને ખબર જ નથી કે આ જગ્યાનો બિનખેતી હુકમ હેતુફેરથી માંડીને મહેસૂલી કાયદાનું પાલન થયું છે કે કેમ. તેમ છતાં પણ જો પૈસા રોકવામાં આવે તો ગ્રાહકોએ રાતા પાણીએ રડવાનો વારો આવશે અને જે દિવસે આવી સ્થિતિ સર્જાશે ત્યારે ગોદરેજ કંપની અને આજવા ફનવર્લ્ડ બંને હાથ અદ્ધર કરી દેતા અચકાશે નહીં, એવો પણ ચોંકાવનારો આક્ષેપ અરવિંદ સિંધા દ્વારા કરવામાં આવ્યો છે.
આ એક જે વડોદરાના વાઘોડિયા તાલુકામાં મોજે રાયણ તલાવડી, એટલે કે આજવા પહેલાં એક કિલોમીટર પહેલાં જે આજવા રિસોર્ટ હતો, તે જમીનમાં ગોદરેજ રેસિડેન્શિયલ પ્લોટ પ્લોટ પ્રોજેક્ટ ગોદરેજવાળા ત્રણ મહિના પહેલાં ઓનલાઈન સાઇટ પર મૂકવામાં આવ્યો અને બધાને પ્લોટ્સનું ટૂંકમાં આખું બાયફર્કેશન કે કેટલાનો પ્લોટ, અડતાલીસ લાખના પ્લોટ, એટલે ત્યાં પિસ્તાલીસોના ભાવે પ્લોટ વેચાણ કરી રહ્યા હતા ઓનલાઈનમાં.
તેની અમને જાણ પડતા અમોએ એમ કીધું, કારણ કે અમારા એક રિલેટિવને લેવાનો હતો, તો અમે એની તપાસ કરી. તો તપાસમાં એવું નીકળ્યું કે હજુ સુધી આજવા રિસોર્ટના નામે જ બધી એને કે એના નામે, રાજેશ જૈનના નામે બધું છે, ગોદરેજના નામે કશું છે નહીં. અને હજુ રિસોર્ટ એટલે કે મનોરંજન હેતુમાંથી રેસિડેન્શિયલ હેતુ એ પણ હજુ મંજૂરી મળી નથી. આજે ત્રણ ત્રણ મહિના થવા છતાં કે ગોદરેજના નામનો કોઈ દસ્તાવેજ નથી. તેથી અમે વાઘોડિયા મામલતદારને આ બાબતે હમણાં એક વીક પહેલાં ધ્યાન દોર્યું છે કે આનું વેરિફિકેશન થાય, ત્યાં જઈને એના ડોક્યુમેન્ટ તપાસાય. અને પ્રોપર્ટી કાર્ડમાં પણ ગઈકાલે અમે પ્રોપર્ટી કાર્ડમાં સિટી સર્વે ચારમાં પણ ગયા હતા, ત્યાં પણ અમે તપાસ કરી તો પ્રોપર્ટી કાર્ડ બન્યા છે, પરંતુ એના પુરાવા અંદર સબમિટ નથી થયા, એટલે કે બિનખેતી હુકમો પણ નથી પ્રોપર્ટી કાર્ડમાં. એટલે આજે અમે કલેક્ટર સાહેબને આજે એક આવેદન થકી એવું જણાવ્યું છે કે જો વાઘોડિયા તાલુકામાં સહારા પ્રોજેક્ટ જે પણ હાઉસિંગ પ્રોજેક્ટ હતો એમાં કરોડો રૂપિયા પ્રજાના ડૂબ્યા છે, તો સેમ એવું જ આ તાલુકાનું એક આ બીજું ગોદરેજ નામની આટલી મોટી પ્રખ્યાત કંપની છે, તેના દ્વારા ઓનલાઈન જે બુકિંગ જે કરવામાં આવી રહ્યું છે એ તાત્કાલિક ધોરણે અટકાવી દેવાય.
અત્રે ઉલ્લેખનીય છે કે વાઘોડિયા તાલુકાના મહેસૂલી અધિકારીઓ દ્વારા આ કથિત કૌભાંડો ઉપર આંખો અને કાન બંને બંધ કરી દીધા હોવાનું જાણવા મળ્યું છે. મહેસૂલી અધિકારીના જણાવ્યા અનુસાર આ જગ્યાને વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં જ રેસિડેન્શિયલ પ્લોટના નામે એને હુકમ આપી દેવામાં આવ્યો હતો. તો સવાલ એવો પણ ઊભો થાય છે કે અત્યાર સુધી શું આજવા ફંડવર્લ્ડના સંચાલકો દ્વારા રહેણાંકની મંજૂરી ઉપર મનોરંજન હેતુથી આ પ્રોજેક્ટ ચલાવ્યો? જો એવું હોય તો શરત ભંગ કરીને સરકારી તિજોરીને મસમોટું નુકસાન પણ કરાયું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. વાઘોડિયાના જાગૃત ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ આ કથિત છેતરપિંડી સામે તાત્કાલિક એક્ટિવ થઈને રોકાણકારોના પૈસા ન ફસાઈ જાય એ માટે જિલ્લા કલેક્ટરને તલસ્પર્શી તપાસ કરવાનું જણાવ્યું છે. આધારભૂત માહિતી અનુસાર પહેલા ફેઝમાં ગોદરેજ કંપની દ્વારા પિસ્તાલીસ એકર જેટલી તોતિંગ જગ્યાઓ પર બારસો, પંદરસો, બે હજાર અને ચોવીસો સ્ક્વેર ફૂટના કુલ સાતસો પાંચ પ્લોટ પાડવામાં આવ્યા છે, જેના ઉપર રોકાણકારો પાસેથી એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટના નામ ઉપર એક લાખ રૂપિયા લેવામાં આવી રહ્યા છે. જો કે નેશન પ્લસ ન્યૂઝ દ્વારા ગોદરેજ કંપનીની મુંબઈ સ્થિત ઓફિસ ખાતે સંપર્ક કરવામાં આવ્યો, જેમાં ગોદરેજની માલિકી જ નથી એ જગ્યાઓ પર પાડવામાં આવેલા પ્લોટને પર સ્ક્વેર ફૂટ ચાર હજાર રૂપિયાના ભાવે વેચવામાં આવી રહ્યા છે.
અને ગોદરેજ કંપનીની કોઈ ઓફિસ એ જગ્યા પર નહીં હોવાનું પણ સ્વીકારવામાં આવ્યું છે. ત્યારે બહુ જ મોટું કૌભાંડ વાઘોડિયા વિસ્તારમાં આકાર લેતું હોવાનું જાણીને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પણ મુખ્યમંત્રી કાર્યાલય સુધી આ અંગેની જાણ કરવામાં આવી છે.
એક વડોદરાના જાગૃત નાગરિકે મને લેખિતમાં એક અરજી મોકલી. એ અરજીની અંદર એમના એવા એલિગેશન છે કે ગોદરેજ નામની કંપની દ્વારા આજવા ખાતેની રાણ તલાવડી ગામની અંદર આજવા વોટર પાર્કના નામથી બાસઠ ત્રેસઠ સર્વે નંબરની અંદર એ લોકોએ પોતાનો પ્રોજેક્ટ ચાલુ કરીને બુકિંગ લેવાનું ચાલુ કર્યું છે. એમાં જાગૃત નાગરિકના એવા એલિગેશન છે કે ભાઈ, આ પ્રોજેક્ટની અંદર કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર કે કોઈ પણ પ્રકારનો હેતુ ફેર કર્યા વગર આ ગોદરેજ કંપની જેવી મોટી નામાંકિત કંપની લોકો પાસેથી બુકિંગ ઉઘરાવે છે. અને સાથે સાથે જો આ પ્રકારનો આક્ષેપ સાચો હોય એ માટે થઈને કલેક્ટરને પણ મેં લેટર લખ્યો છે અને અમારા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ કોઈ પણ પ્રકારના કોઈ પણ ગ્રાહક છેતરાય નહીં એની માટે સરકાર સતત ચિંતા કરતી હોય છે. અને મારા સુધી જ્યારે પ્રશ્ન આવ્યો છે એટલે મારા વિસ્તારની અંદર કોઈ પણ કંપની આવી અને કોઈના પૈસા ગ્રાહકોના લઈને જતી ના રહે એ પણ મારી એક નૈતિક ફરજ બને છે. એ ફરજના ભાગરૂપે મેં માન્ય કલેક્ટરશ્રીને લેટર લખી અને જે કંઈ આ આક્ષેપો આની અંદર થયા છે એની પૂરતી તપાસ કરી અને વહેલામાં વહેલી તકે જો આ પ્રકારના આક્ષેપો સાચા હોય તો આ જે કંઈ કાર્ય કરતા કંપનીના લોકો હોય એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી અને આ પ્રકારનું બુકિંગ અટકાવવું જોઈએ, જેથી કરીને કોઈપણ ગ્રાહકના પૈસા જે રીતે સહારામાં થયું કે સહારામાં પણ લોકોના પૈસા ખૂબ મોટી રકમ ગ્રાહકોની છેતરાઈ ગયા, ગ્રાહકોના પૈસા આજે પણ સહારામાંથી મળ્યા નથી. એટલા માટે થઈને મેં કલેક્ટરશ્રીને પત્ર લખ્યો છે કે જો આ જે કંઈ એલિગેશનો છે એ સાચા હોય તો વહેલામાં વહેલી તકે આની અંદર તપાસ નિમી અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ગ્રાહકના પૈસા લઈને જતી ના રહે એની પૂરતી કાળજી લેવી સરકારશ્રીની જવાબદારી છે. એના ભાગરૂપે કલેક્ટરશ્રીને જણાવવામાં આવ્યું છે. એટલે વહેલામાં વહેલી તકે તપાસ કરી અને આવા કોઈ વ્યક્તિઓ હોય તો એની ઉપર કડકમાં કડક સજા કરવી જોઈએ, એ રીતનો મેં એક કલેક્ટરને પત્ર લખ્યો છે. મોદી સાહેબ હંમેશા ગ્રાહકોની હિતની વાત, ગ્રાહકોને કોઈ છેતરી ના જાય એની સતત સરકાર ચિંતા કરતી હોય છે. એટલા માટે થઈને અધિકારીશ્રીઓને પણ સૂચના આપીને અધિકારી પણ મને વિશ્વાસ છે કે આની અંદર કોઈ પણ પ્રકારનો વિલંબ કર્યા વગર વહેલામાં વહેલી તકે આની તપાસ કરી અને પૂરતી કાર્યવાહી કરી અને કાયદેસરની કાર્યવાહી કરશે, એ મને અમારા અધિકારીઓ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
દર્શક મિત્રો, ગોદરેજ કંપની દ્વારા આજની તારીખે રેરાની કોઈ જ પ્રકારની મંજૂરી મળી નથી. એ પહેલા જ પ્રથમ તબક્કામાં પિસ્તાલીસ એકરની જગ્યાઓ ઉપર પૈસા લેવામાં આવી રહ્યા છે, જેની કબૂલાત ખુદ કંપનીએ જ કરી છે. ત્યારે શું આ જગ્યાઓ ઉપર ફરી એકવાર સહારા કાંડનું સર્જન થઈ રહ્યું છે કે કેમ, એ પણ એક સવાલ છે. અને દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝ પાસે ખુદ ગોદરેજ કંપની દ્વારા જ એક લાખ રૂપિયા જે રોકાણકાર દ્વારા ગોદરેજ કંપનીને ચેક મારફતે ઈઓઆઈના માધ્યમથી અપાયા છે, એ ચેકની પણ કોપી છે. આ જગ્યાના મૂળ માલિક રાજેશ જૈનને પણ અમે આ અંગે એમની પ્રતિક્રિયા જાણવા માટેનો સંપર્ક કર્યો, પરંતુ એમના તરફથી કોઈ જવાબ આવ્યો નથી. સાંભળો ગોદરેજ કંપનીના એક્ઝિક્યુટિવ સુરેશ દ્વારા ગ્રાહકોને લપેટવા માટે કેવી કેવી સ્કીમો આપી.
ओके ओके सो जो अजवा वाटर पार्क का जैसे कि सर लैंड पार्सल है ना, अ, जो कि overall land parcel seventy five acre का लैंड पार्सल है।
हम्म।
सो वहाँ वो टोटली लैंड पार्सल गोदरेज ने एक्वायर किया है। सो उसमें से जो फर्स्ट फेज लेके आ रहे हैं ना, वो फोर्टी फाइव एकड़ के लैंड पार्सल में लेके आ रहे हैं।
Forty five
Yes sir, forty five acre में फर्स्ट फेज रहेगा एंड सेकंड फेज भी हमारा आने वाला है उसमें। सो फोर्टी फाइव एकड़ में अभी जो प्लॉट हमने प्लान किए है ना, वो सेवन जीरो फाइव प्लॉट आने वाले हैं वहाँ पर। तो हर एक क्लाइंट का कैसे प्रेफरेंस रहता है कि मुझे लाइक रोड फेसिंग चाहिए या एमिनिटीज फेसिंग चाहिए, सो वो उनको प्रेफरेंस दिया जाता है ई ओ आई के थ्रू।
तो अभी अब तो अभी मान लीजिए कि ये ई ओ आई अगर मैं अ, देता हूँ आपको, तो अ, तो कहाँ तक का मुझे ये डिलीवरी मिल जाएगी और दस्तावेज कैसे होगा?
हाँ जी। यस सर, सो अभी कैसा है सर, अभी ओवरऑल हमारा जो ई ओ आई भी आपका रहेगा ना, वो अभी नॉन बैंकेबल इस पे ही रहेगा। जैसे लाइक अभी अ, वो पीस ऑफ पेपर ही रहेगा, because उसमें कोई ट्रांजैक्शन अभी नहीं होगा आपका।
अरे भैया, ऐसा कैसा?
अ,
तो फिर मैं पैसे दे रहा हूँ तो फिर?
सर पैसे नहीं, मतलब एज एन लाइक अभी कैसा है सर, अभी हमारे पास अथॉरिटी नहीं है। अभी हमारा रेरा जो है ना सर, प्रेस रिलीज जो रहता है सर वडोदरा का, उसके लिए अभी हम वेट कर रहे हैं। सो ये लाइक एंड वीक आपका जो मार्च का स्टार्टिंग वीक है सर, फिफ्टीन मई तक आने का सर पॉसिबिलिटी है। सो जैसे हमारा प्रेस रिलीज आता है ना, because sir आपने जैसे मुझे अभी इंक्वायर किया, उससे पहले मेरे पास जो चेक है ना sir, six fourteen cheque collect है, छह सौ चौदह।
हम्म।
नहीं, सात सौ पाँच में से छह सौ चौदह ऑलरेडी हो गए।
हाँ सर, ओनली चेक कलेक्ट हुए, because कैसे रहता है सर, यूआई देने के बाद जब हमारा एक्चुअल अलॉटमेंट रहता है ना, उस टाइम पे कुछ क्लाइंट का कंसर्न आता है, लाइक प्राइसिंग में कंसर्न आता है, इवन उनका कुछ पर्सनल इशू रहता है, फंडिंग का इशू रहता है, तो कुछ ट्वेंटी टू थर्टी परसेंट हमारा बैकआउट भी रेशो आता है। सो हम क्या करते हैं सर, सात सौ प्लॉट्स के अगेन हम around sir one thousand plus cheque collect करेंगे इसके लिए।
મહેસૂલી વિભાગના અધિકારીઓ અને વિજિલન્સ દ્વારા સમગ્ર મામલાની તલસ્પર્શી તપાસ થાય તો મહેનતની કમાણી કોઈ ઓળવી નહીં જઈ શકે એ પણ નિર્વિવાદ હકીકત બની રહેશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.